નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા પંચાયતથી આપવામાં આવેલ ડાયવર્ઝન ઉપર દરરોજે દરરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા લોકો, વાહન ચાલકો સાથે રાહદારીઓ પરેશાન. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મોના કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇન જે ઊંડાઈ નાખવાની હોય તે ઊંડાઈ કરતાં ઓછી ઊંડાઈ નાખવામાં આવી છે. તેના કારણે રોડનું લેવલ પણ ગામ કરતાં ઊંચું જઈ રહ્યું છે અને હાલ આ રોડનું કામ કરી રહ્યું- અ, કરવામાં આવી રહ્યું છે. ત્યારે અ, જ્યાં રોડનું કામગીરી સ- શરૂ કરાઈ છે ત્યાં તે અનેક જગ્યાએ અ, જે પાણીની પાઇપલાઇન છે તે લીકેજ છે અને અ, હજી લીકેજ જ થઈ રહી છે. ત્યારે લખતર ગામની અંદર જ્યારે આ સીસી રોડનું કામ ચાલ્યું છે, ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. હાલ અ, ઘણી બધી બસો છે તે લખતર અ, થઈ અને પસાર થઈ રહી છે, ત્યારે ટ્ર- દરરોજે દરરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જા સર્જાતા લોકો મોટી સંખ્યાની અંદર હેરાન પરેશાન થઈ રહ્યા છે.